શું તમે પણ સોશિયલ મીડિયાનો ઉપયોગ કરી રહ્યા છો? તો તમારે આ કિસ્સો જોઈને ચેતવાની જરૂર છે. અમદાવાદની એક મહિલાને ઈન્સ્ટાગ્રામ પરથી લોન લેવી ભારે પડી છે. અનિતાબેન ગોગિયા નામની મહિલાએ મોબાઈલથી લોન મેળવી હતી, જે બાદ તેની પાસે રૂપિયા તો આવ્યા પણ તે મોટી મુસીબત બન્યા, કારણ કે લોન લીધા બાદ સાયબર માફિયાઓએ લોનના હપ્તાની માંગણી કરી. હપ્તાની સાથે તેણે વધુ રૂપિયાની આપવાની માંગ કરી. જો વધુ રૂપિયા ન આપે તો તેના મોર્ફ કરેલા અને બનાવેલા નકલી બીભત્સ ફોટો અને વિડીયો વાયરલ કરવાની પણ ધમકી આપી, જેને લઈને આજે પીડિત મહિલાએ સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી છે. સાયબર ક્રાઇમ કરતા ગઠિયાઓ જે વ્યક્તિને ઓછા રૂપિયાની જરૂરિયાત હોય તેવા લોકોને માત્ર આધાર કાર્ડ અને ફોટો જેવા પુરાવા આપીને લોન આપવાની લાલચ આપે છે. ત્યારબાદ તેઓ તેમને બ્લેકમેલિંગ કરીને અથવા તો અન્ય કોઈ રીતે રૂપિયા પડાવે છે. સાયબર ક્રાઇમમાં દરરોજ 5થી વધુ લોકો ઇન્ટરેસ્ટ લોનની ઠગાઈનો ભોગ બનેલા લોકો ફરિયાદ નોંધાવવા આવે છે, ત્યારે લોકોએ સોશિયલ મીડિયાનો સાવધાનીપૂર્વક ઉપયોગ કરવો હિતાવહ છે.
અને મેં ઇન્સ્ટાગ્રામમાંથી એપ જોઈ હતી અને મને ત્યારે જરૂર હતી તો મેં લીધી. અઠવાડિયા સુધીની કંઈક હતી, 2500 રૂપિયામાં 1000 રૂપિયા તે લોકોએ કાપી લીધો. અને આજે મને સવારે 10 વાગ્યાથી ફોન આવે છે. મેં ના ઉપાડ્યા તો મારા હસબન્ડને ફોન કર્યો, બ્લેકમેલ કર્યા, એમને ફોટા મોકલ્યા ગંદા ગંદા. અને પછી અત્યાર સુધી હજી એમના ફોન ફોટોસ આવે છે. એટલે આવી લોન ના લેવાય અને આ ચપેલામાં ના પડાય.
અચ્છા, આ ઇન્સ્ટન્ટ લોન તમે લીધી, જરૂરિયાત પડી કે આવું?
હા, જરૂર તો મને ખાલી હતી, પણ ટ્રાય કરતી હતી, ક્યારે મારે થતી નહોતી એમાં, પણ આ ટ્રાય કરીને એકદમ આવી જ ગયા ખાતામાં. તો મેં તો હશે ભાઈ, આપણે તો ભરી જ દેવાના હતા. મેં એમને કીધું, ફોન આવ્યો, મારા હસબન્ડને કીધું હું સાંજે ઘરે જઈને તમને ટ્રાન્સફર કરી દઉં. તો એમને કહે કે ના, અત્યારે જ કરો, નકર તમારા ફેમિલીમાં ફોટો અપલોડ કરી દઈશું, આમ ને તેમ. તમારા હસબન્ડ ઊંચા અવાજથી બોલ્યા થોડાક, તો એમને એ લોકોએ પછી મારા હસબન્ડને ફોટા નોટા મોકલવા માંડ્યા.
કેટલા સમયથી એ લોકો હેરાન કરતા ને પૈસા કેટલાની ડિમાન્ડ કરતા હતા એ લોકો?
ડિમાન્ડ તો એ 2500 કંઈક ઉપર એમને વ્યાજ કીધું ને એ બધું 2500 કંઈક ઉપર 900 રૂપિયા કંઈક વ્યાજ કહે છે.
1000 રૂપિયા કાપ્યા તો શેના અને કેટલો ટાઈમ, અઠવાડિયું?
હા, તો બી હા, શી ખબર. અઠવાડિયા માટે જ આપ્યા હતા, અઠવાડિયા.
સ્ટોરમાં એમની એપ્લિકેશન મારફતે અને આજકાલ વધારે પ્રમાણમાં સોશિયલ મીડિયા ઉપર એડવર્ટાઇઝમેન્ટ મારફતે એમનો સંપર્ક કરવામાં આવતો હોય, જેમ કે ઇન્સ્ટાગ્રામ યા ફેસબુકના અગર કોઈ એડ આવે છે ત્યાંથી એ લોકો એમને ઇન્સ્ટોલ કરતા હોય છે. એ ઉપરાંત ફેસબુકમાં બી લિંક મારફતે આ ઇન્સ્ટન્ટ લોન એપ વિક્ટીમને પહોંચાડવામાં આવતી હોય છે. હવે આ જ્યારે લોન એપ વિક્ટીમ દ્વારા ડાઉનલોડ કરવામાં આવે છે એટલે મેં જેમ કહ્યું એમ પહેલાં એમના આઈડી કાર્ડ અને એમના ફોટોગ્રાફ લેવામાં આવે છે. આ ઉપરાંત આ જે એપ્લિકેશન હોય છે એ એમના કોન્ટેક્ટ ડિટેલ્સ, એમની ગેલેરીની ડિટેલ્સ ઓર કેમેરાની એવી પરમિશન માંગતી હોય છે, જે પરમિશન એમના વર્ક યા તો કાર્ય સાથે કોઈ સંલગ્ન હોતી નથી. એકવાર વિક્ટીમ આવી રીતના આ બધી પરમિશન આપીને જ્યારે બી એપ્લિકેશન ડાઉનલોડ કરે છે, ઘણા કેસીસમાં એવું હોય છે કે જસ્ટ ક્યુરિયોસિટી માટે કોઈ અગર વ્યક્તિએ એ એપ્લિકેશન ડાઉનલોડ કરી છે અને લોન માટે અપ્લાય બી નથી કરેલું, છતાં બી એમને અગર એમનો અકાઉન્ટ નંબર અને એમાં પ્રોવાઈડ કરેલો હોય લોન એપ્લિકેશનના ફોર્મમાં, તો એમને તુરંત જ લોન 10,000 કે એવી નાની રકમની લોન પ્રોવાઈડ કરવામાં આવે છે અને પછી તુરંત 6 દિવસ પછી લોકોને આ બહુ જ હાઈ ઇન્ટરેસ્ટ રેટથી રિટર્ન આપવા માટે બહુ જ બીભત્સ કોલ આવતા હોય છે. એમને ધમકાવવામાં આવે છે કે આપ લોન નહીં આપો તો અમે તો આપને બહુ જ હેરાન કરી શકશું. આવા હેરેસમેન્ટના કોલ છે અલગ અલગ કોલ સેન્ટરથી આવતા હોય છે. બેઝિકલી આ જે ઇલીગલ લોન એપ્સ છે, આ ચાઇનીઝ એપ્લિકેશન છે. ડેટા બધો ચાઇનીઝ સર્વરમાં રહેતો હોય છે અને આ ડેટાની એક્સેસ એમને અલગ અલગ કોલ સેન્ટરને આપવાની હોય છે, જે ઇન્ડિયાની બહાર હોય છે. જેમ કે આપણી નેબરિંગ કન્ટ્રી છે પાકિસ્તાન, બાંગ્લાદેશ, નેપાળ યા સાઉથ ઇસ્ટ એશિયામાં અમુક કન્ટ્રીઓ છે અને ઇન્ડિયામાં બી એવા લોકો હોય છે કે જે અમુક પૈસા માટે એ લોકો સાથે કામ કરતા હોય છે. તો આ સર્વરની એક્સેસ એમને યુઝર આઈડી પાસવર્ડથી આપવામાં આવે છે. એમને ટાસ્ક આપવામાં આવે છે કે વિક્ટિમને હેરેસ કરીને એમની પાસેથી પૈસા લે. એપ્લિકેશન હોય કે એમની એનબીએફસી કંપની કઈ છે એ ચકાસવું જોઈએ કોઈ બી વ્યક્તિએ, અને એ એનબીએફસી કંપની આરબીઆઈમાં રજીસ્ટર્ડ છે તો આરબીઆઈની વેબસાઇટ ઉપર એમનું એક લિસ્ટ હોય છે કે રજીસ્ટર્ડ એનબીએફસી કંપનીઓનું, તો ત્યાં હોય રજીસ્ટર્ડ તો જ એમને લોન માટે અપ્લાય કરવું જોઈએ. બાકી અગર કોઈ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ અથવા તો વોટ્સએપમાં આવી કોઈ લોન એપ્લિકેશનની લિંક આવે તો એને ક્યારેય ક્લિક ન કરવી જોઈએ. જો આપ આવી રીતના ક્લિક બી કરી દો છો, એમને ડાઉનલોડ કરો છો, તો આપ એ ધ્યાન રાખો કે આપના કયા કયા ડોક્યુમેન્ટ અને કઈ કઈ જે પરમિશન લે છે આપણા મોબાઈલની, એ પરમિશન અગર ઇન્ટ્રુઝિવ પરમિશન હોય કે જેની જરૂર નથી, જેમ કે આપના કેમેરાની પરમિશન લે છે, અગર કોઈ એવું એપ્લિકેશન છે તો એને કેમેરાની પરમિશન નથી હોતી, તો તરત જ આવા એપ્લિકેશનને અનઇન્સ્ટોલ કરી દેવું જોઈએ. તો એક જ લાઈન છે કે ઓથોરાઇઝડ એપ હોય કે જે એનબીએફસી રજીસ્ટર્ડ છે એમની ઓથોરાઇઝ એપ્લિકેશન હોય તો જ એ ડાઉનલોડ કરવી, અધરવાઇઝ કોઈ બી એપ્લિકેશન ડાઉનલોડ નહીં કરવી.